વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. Mehsana જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના નેજા હેઠળ Mehsana દૂધસાગર ડેરીનો વહીવટ ચોસઠ વર્ષથી ચાલી રહ્યો છે, ત્યારે આજની ચોસઠમી સાધારણ સભામાં દૂધસાગર ડેરીના નવા કીર્તિમાન રજૂ થયા હતા. Mehsana દૂધસાગર ડેરીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ચારસો બે કરોડ રૂપિયા ડેરીનો નફો પશુપાલકોમાં વહેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. દૂધસાગર ડેરીનું ટર્નઓવર વધીને રૂપિયા સાત હજાર ચારસો ચોરાણું કરોડ થયું છે. તેમજ એક જ દિવસમાં દૂધસાગર ડેરીમાં દૂધની આવક બેતાલીસ લાખ લીટર નોંધાઈ છે. આમ ચાલુ સાલે Mehsana દૂધસાગર ડેરીની સાધારણ સભામાં ડેરીની પ્રગતિ ગ્રાફ અને છ રાજ્યોમાં દૂધસાગર ડેરી કાર્યક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હોવાની જાહેરાત કરવામાં આવી છે.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, આજે દૂધસાગર ડેરી એના ચોસઠ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં પચાસ ટકા સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીઓ વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.
ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેર